અને તારી દેવી આજે પોચકા ન પાડે તો મને હા કે લ્યા.
લા તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવે, હાલ આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા, હાલ.
એમ નહીં, તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર નહીં તને?
તને સુરેશભાઈ વાઘેલા ને જાવા દેને, તું આવી જાને વાઘેલા વાઘેલા અહીંયા તો શિસોડામાં આવ્યો એ હાસો લ્યા.
સિસોડામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલાએ તને એમ નહીં,
કોટડા તારા સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લ્યા.
સુરેશભાઈ વાઘેલાએ તને ધમકી મારી
સુરેશ વાઘેલા ને છોડી દે તું કોકનો.
Abilities.
એક દેવીપૂજક યુવક મનસુખ રાઠોડને ફોન કરીને ગંભીર આરોપ મૂકે છે કે તમે વારંવાર અમારી દેવીનું અપમાન કરો છો. મનસુખ રાઠોડ શાંતિથી જવાબ આપે છે, મેં કોઈ દેવી કે કોઈ ધર્મનું ક્યારેય અપમાન કર્યું નથી. મારો વિરોધ અંધશ્રદ્ધા સામે છે, ભગવાન સામે નહીં. પરંતુ યુવક આ વાત સ્વીકારવા તૈયાર નથી. વાતચીત ધીમે ધીમે ઉગ્ર ચર્ચામાં ફેરવાઈ જાય છે. આ આખી ચર્ચા શું છે? દેવીનું અપમાન કે સત્ય સામેનો ભ્રમ? સાંભળો આખી હકીકત સંપૂર્ણ ઓડિયો સાથે.
તારે તું સમાજનો દીકરો તમને તું આવી જાય એટલે તને સમાજ દેખાડી દેવી છે.
વિશે બહુ તમે.
અહીંયા આવી જાય હાલ, નકર સો ક્યાં ઈ કહે.
હે?
હા, સો ક્યાં ઈ કહે એટલે તને સમાજ દેખાડવી. હાલ. હાલો.
હા.
હા, તું ને દેવુર બે આવો એટલે આપણે સમાજ દેખાડું અને દેવી દેખાડું.
એટલે હું તમે
તારી દેવી હોય તો બતાવો અહીંયા આવ.
એટલે તમે
અરે ભૂંડા રેવા દે તું.
એ તું દેવુર બોલે છે?
એમ નહીં, તમે એટલા બધી માથા ભારી ઈ જે હોય એટલે તમે એટલા બધી માથા ભારી છો ભાઈ.
એમને આવડો બોલે ઈ કોણ છે? લે તારે તારી દેવીનો સોર બોલ્યો કહું છું. તું હાલ, આ તારી દેવીનો સોર બોલે એટલે હાલ આપણે નાચે વખો કરવો, હાલ શું કરવો બોલ.
મારો ભાઈ નાતે વખો કરવો હોય તો આવી જાય, ક્યાં આવી તમે કયો ના આવી હાલો.
હાલ આ રામોદમાં આવી જા ને, હું અહીંયા મારા રોડ માથે બેઠો. હાલ ને આ તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડે હાલ.
અરે ભૂંડા તું રેવા દે અલા, અમારી દેવી
તમે ભૂંડા,
અલ્યા હા શું થયું? તું આજ આવી જા, નાચમાં ભલે થવો હોય થઈ જાય. આ તો તારી મેલડી તને હું હળી કાઢી દેવી, તું આવે લે.
અરે તમે, અરે તમે મારો ભાઈ દેવી વિશે તમે ખરાબ બોલો ને
અલ્યા તારા તું તારી દેવીને પોચકા પડાવી દો આજ. તું જો પોલીસ સ્ટેશનમાં તું આવી દીકરા, તારા નંબર દી ના તારો તારો ગધાડો ન કરો ને પોલીસ સ્ટેશનમાં માફી ન મગાવ, મારી દેવી કાયમ કી હોય.
એમ નહીં, દેવી વિશે તમે બોલો તો તમારે પછી
એટલે તો તારી દેવીના લીંડા કાઢી નાખું કઉ છું, તું જો આજે.
તો તારા તારા લીંડા નીકળી જાય ને.
અહીંયા તું કોટડા, તું રાજ પીપળાનો સોના આવી જાને હરામીને હાલ ને આજ લડી લઈએ લ્યા. તું હાલ તારા પોલીસ સ્ટેશનમાં હમણાં નવા સાહેબ આવ્યા અને તારી દેવી આજે પોચકા ન પાડે તો મને હા કે લ્યા.
લા તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવે, હાલ આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા, હાલ.
એમ નહીં, તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર નહીં તને?
તને સુરેશભાઈ વાઘેલા ને જાવા દેને, તું આવી જાને વાઘેલા વાઘેલા અહીંયા તો શિસોડામાં આવ્યો એ હાસો લ્યા.
કિશોરામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલા તને એમ નહીં,
કોટડા તારા સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લે.
સુરેશભાઈ વાઘેલા તને ધમકી મારી
સુરેશ વાઘેલા ને છોડ દે, તું કોકનો દાડિયો બિનમાં ના મારી હારે વાત કરીને લે.
દાડિયા નહીં, સમાજ તો અમારે જ સુરેશ વાઘેલા
હાલ આપા તો હાલ ને, હાલે પોલીસ સ્ટેશનમાં હાલ, નકર રાજપીપળા ગાડી મોકલું. બોલ નામ લખાય તારું, હાલ. ના નામ લખાય.
નામ લખાવે તોડે હું
તને માતાજી દેખાડવી, પોલીસ સ્ટેશનની દેવી દેખાડવી, તારા મઢની તો લીંડા કાઢે હાલ.
એમ નહીં
ના તારા મઢની જોવી કે પોલીસ સ્ટેશનની દેવી? હવે તને બતાવી હાલ.
તો સુરેશભાઈ તને કીધું તો ગાયલ થઈ ગઈ ગાયલ.
સુરેશ નો દાડિયો બનમાં તારા સુરેશ ને બરકી લે, એની માથે મેં અરજી કરી અહીંયા પોલીસ સ્ટેશનમાં.
સુરેશભાઈ દાડિયો એ દાડિયો
એ કોટડા સાંગાણી અરજી કરી, તારા સુરેશ બચારો બંધ થઈ ગયો. એને કઈ ગાળ તો કાઢ તારી માના ભાઈડા
એમની
એમને. અને તું હવે તું પાણીયારી નો છો ને, તું આવી જ હાલ પોલીસ સ્ટેશનમાં.
તું સરકારી કાયદાનો કાયદો છે.
આજે પણ તને આજે કોટડાની દેવી દેખાડવી, તું આવી જ હાલ. હાલ ક્યાં તું ક્યાં હાલ?
અરે તું સરકારી તું
હું પોલીસની ગાડી લઈને આવું, તારી દેવીને હમદન કે તું શું ક્યાં?
બીજું કાંઈ
તારેથી પોલીસ જ થાય, બીજું કઈ ન થાય.
હા ભલે તું તારી મેલડી તને ફૂગે, તું હાસો સરનામો દે હાલ.
કે નહીં
સાચું સરનામું
હા બોલ હાલ, આજે તારો સરનામો હમણાં પોલીસ સ્ટેશનમાં જો ભા ન કરાવું તો મારો બાપ બીજો હોય.
સરકાર જ પૂગે.
તને કોકની માતાજી પૂગી જાય ને તારે હાથથી નહીં વળે.
અલ્યા તારી માતાજીના લીંડા કઢવું કહું છું, તારી માતાજીનો પોદળો કઢવી નાખું, તું આવી જાય. આ તારી દેવીને તારા તેલ પાઈ દે, તારી દેવીને કાંઈ પેટ્રોલ પાઈ દે, બાકી આજે લીંડા કઢવાય.
તારા પોતે એમ નહીં, તારા લીંડા કાઢી નાખ્યા તો દેવી માતાજીએ
હવ આવીને પણ હરાય એલા તું આવીને છો ક્યાં કે ને હાલ ને
એમને તે બધાની માતાજી વિશે તે બહુ વિરોધ કર્યો છે.
તું તારી માતાજીને છોડીને અમે આ તારો માતાજો હમો આવ્યો, તારો માતાજો.
એમ નહીં, તે માતાજી હારે બહુ વિરોધ કર્યો.
આ તારી દેવીને પાડો ખા હાલ તું.
તારા સાંભળ તું મારી, તારા લીંડા નીકળી ગયા એટલે તું હવે હારા વિડીયો એમ નહીં.
અલ્યા તું અરે હા ભલે તું તારો સરનામો દે ને. અલ્યા એ તારો સરનામો દે ને, તારી દેવીને પૂછીને નામ બોલ્યા ખોલા લખતો છોકરા એટલે આનું નામ.
હા
હા લખાય, નામ લખાય, હાલે નામ લખાય તારો.
એટલે લખ તો મારું નામ
હા લખાવે એટલે પોલીસ સ્ટેશનમાં આગળ તારો પપોડો વાળી દો. હાલ તારી દેવીને બેયને જો આજ કદાચ ઈંડા લીંડા નો મૂકે તો મને હા પાડી. હાલ નામ બોલ તારો, આખો નામ બોલ.
પપુડા વગાડવા વાળા તો ઘણા વાંચ્યું જોવે પણ વગાડતા નથી.
તું તારો નામ બોલ. તારો નામ દે ને, તને દેવી દેખાડવી, કોટડાની પોલીસ તને દેખાડવી, તારો નામ દે.
મારું નામ બોઘાભાઈ,
બોઘાભાઈ આખો નામ બોલ.
બોઘાભાઈ સીનાભાઈ
બોઘાભાઈ સીનાભાઈ. અને રેસ ક્યાં ગણે?
પરમાર, પાલીતાણા.
પાલીતાણા નથી રહેતો, રાજપીપળાનો છો. અમે ઈ લોકેશન માથે પોલીસ ગોતશે. તારી દેવી ખોટું કેમ બોલે? દેવીના સોર
દેવીનો સોર નથી, દેવીનો સોર તું.
ના તું દેવીનો સોર રાજપીપળા કીધું તું કરણ સાથળીએ ને.
જેમ ફાવે એમ જેની આવે એ વિશે બોલી જાય એટલે
એટલે જેમ તારી દેવીને મોકલને તું શું લેવા આવ્યો? એટલે
દેવી તને પોગી ગયેલ જ છે.
ભલે મને તારી દેવી ભલે મારો કરી લે, તું તારી દેવીને મોકલ, બાકી હરામીના તું ફોન ન કરી.
તું તો મારો ભાઈ, તું હમણાં સુધરો મનસુખ રાઠોડ, બાકી તું છે ને
એટલે તો બીજી વાતો કરે. આજ તને દેવીનો પાડો પકડે તું જો આજ.
આ તને દેવીનો બોકડો ન કરાવું તો મને હા કે.
તું જેની આવે એની તું ટીકા કરે ને જેની આવે એની તું શેની ભજવણી કરે.
તું તારા મોબાઈલ નંબર નાખીને હમણાં તું જો હું વાયરલ કરું હમણાં તને મેલડી વાળા ફૂગવાના ને ઓલી ઓનલાઈન મેલડી આવે ઈ તારા લીંડા કઢવી નાખે, બેયના ફોન બંધ થવાના છે, જોઈએ એટલે.
બેય ના.
હા, બેયના, તારો ને તારો ઓલે ભાઈ આવડાનો શું નામ ભેસાસુરનો,
હા.
મેહુરનો એટલે.
હમ.
હા, હાલ લડી લઈ હો, પછી કરું.
દેવીનું નામ લઈ ભડકે છે અવાજ, પણ સત્ય સાંભળવામાં કેમ થાય છે લાજ? ભગવાન સામે નથી કોઈ વેર, અંધવિશ્વાસ સામે છે આ ફેર. પૂજા હૃદયથી થાય તો મૌન રહે, ડર ત્યાં જ જન્મે જ્યાં ભ્રમ વસે. પ્રશ્ન કરવો પાપ નથી મિત્ર, સત્યથી ભાગવું એ છે અંધકારનું ચિત્ર. દેવી અપમાન નહીં, વિચારની લડાઈ છે. અંધશ્રદ્ધા સામે જાગૃતિની સચ્ચી સચોટાઈ છે.